ઊંચા પર્વતો અને જંગલની વચ્ચે આવેલું સુરત જિલ્લાના માંડવી તાલુકાનું ધજ ગામ ગુજરાતનું પહેલું ઇકો વિલેજ છે. સંપૂર્ણ વન વસાહતી આ ગામ પર્યાવરણ પ્રગતિનો તાલમેલ જાળવીને દેશના અન્ય ગામોને પ્રેરણા આપી રહ્યું છે. ત્યારે કેવી રીતે ધજ ગામને આ બિરુદ મળ્યું છે, આવો જાણીએ.
एक धज करके एक मतलब हमारा सेटलमेंट विलेज है। इसके अंदर दो हज़ार सोलह से eco village concept G E C द्वारा, gujarat इकोलॉजिकल कमीशन द्वारा मतलब इनका वो आयोजन करके एग्जीक्यूट किया गया। इसके अंदर अलग अलग मतलब इनका कामगिरी, पर्टिकुलरली पर्यावरण मतलब बचाने के लिए मतलब इनका biogas, rain water harvesting, solar light, ऐसा मतलब इनका अदर मतलब एक्टिविटीज भी मतलब इनका आयोजन किया। दो हज़ार।
માંડવી ઉત્તર રેન્જનો કુલ કાર્ય વિસ્તાર દસ હજાર હેક્ટર છે, જેમાં ટોટલ સત્યાવીસ ગામડા આવેલા છે. જેમાં સત્યાવીસ ગામમાંથી અંતરિયાળ ગામ કહીએ તો એક ધજ ગામ આવેલું છે. ધજ ગામ અંદાજિત આશરે બે હજાર સોળ સત્તરમાં વન વિભાગ અને ઇકોલોજીકલ કમિશનર દ્વારા બે હજાર સોળ સત્તરમાં એના ઇકો વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલું હતું. ઘરે ઘરે સોલાર લાઇટ ઉપલબ્ધ છે. વરસાદી પાણીના સંગ્રહ માટે ઘરે ઘરે ભૂગર્ભ ટાંકા પણ બનાવેલા છે. દરેક ઘરે ગોબર ગેસના યુનિટ પણ આવેલા છે. મહિલાઓ માટે એક દૂધ ડેરી પણ બનાવવામાં આવેલ છે. તેમજ મોબાઈલની કનેક્ટિવિટી માટે બીએસએનએલનું ટાવર અને ઘન કચરા માટે ઓર્ગેનિક ઘન કચરા યુનિટ પણ બનાવેલ છે.
સરકારશ્રી દ્વારા તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને જે અત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જગ્યા આપી અને સરકારશ્રી દ્વારા અમને ટાવર ઊભો કરી આપવામાં આવ્યો છે, એ બદલ હું વન સમિતિના પ્રમુખ તરીકે સરકારશ્રીનો તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો આભાર માનું છું.
અમને ઇકો વિલેજ તરફથી એ એ ગોબર ગેસ આપ્યો, એમાં અમને ઘણો જ ફાયદો થયો, કારણ કે અમને જંગલમાંથી લાકડા લાવવાનું બચી ગયું, એટલી મહેનત અમારી ઓછી.
ત્યારે ઇકો વિલેજ તરફથી અમારા ગામને આ સ્મશાન બનાવી આપવામાં આવેલ છે અને ગામની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ઇકોલોજી મળીને ઘણી બધી યોજનામાં કામ કરેલું છે, જેવા કે ભૂગર્ભ ટાંકા, સોલર સ્ટ્રીટ લાઇટ ને ગોબર ગેસ, પછી રિચાર્જ વેલ, એ રીતના ગામની અંદર જંગલ ખાતા અને સરકારશ્રીના ઘણા બધા કામો થયેલ છે. ત્યારે ઇકોલોજી તરફથી ગામની અંદર ડેરી બનાવી અને દુધાળા પશુઓ આપ્યા, એટલે મહિલાઓને જે આજીવિકા છે એ ગામની અંદર જ મહિલાઓ પશુપાલન કરીને દૂધ ભરીને અને આજીવિકામાં ગુજરાન ચલાવે છે.
અમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સ્કીમ ખબર પડી એટલે અમે પ્રધાનમંત્રી યોજના માટે ફોર્મ ભર્યું. તે મંજૂર સરકારશ્રીએ ફોર્મ મંજૂર કર્યું ને અમને એક લાખ ને વીસ હજારની ગ્રાન્ટ મળી. તેમાં અમે પહેલો હપ્તો મને ત્રીસ હજારનો નાખી આપ્યો, એમાં અમે મટીરિયલ નાખ્યું થોડું થોડું. પછી બીજી વાર અમને સાઠ હજારનો હપ્તો મળ્યો.
એટલે અમે તેમાંથી વધારે ઉમેરો કરી નાખી નાખ્યું ને આ રીતે અમે એમાં થોડી અમારી બચત હતી, એ બચત નાખીને અમે આ ઘર બનાવ્યું છે. અત્યારે અમે સુખ શાંતિથી આ મકાનમાં રહીએ છીએ. સાથે સાથે રેશન કાર્ડમાં દર મહિને અમને અનાજ મળે છે. આ સાથે અમને સરકારશ્રીએ આયુષ્યમાન કાર્ડ આપ્યો છે. અમારી આરોગ્યને વિચાર કરી તો અમે જે ગમે ત્યારે અમારા પર માંદગી આવી પડે તો આ આયુષ્યમાન કાર્ડનો અમે ઉપયોગ કરીએ છીએ. એ બદલ હું સરકારશ્રીનો તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો હું ઋણી છું. ખૂબ ખૂબ આભાર.
અમારી મંડળીમાં પહેલા શરૂઆતમાં બે સભાસદો દૂધ ભરતા હતા, એના પછી પંચાવન સભાસદો થયા. પંચાવન સભાસદમાંથી અત્યારે હાલમાં પંદર સભાસદ દૂધ ભરે છે. એમની ઇન્કમ દૂધમાંથી આમ દસથી બાર હજાર એ લોકો બહેનો કમાય છે દર મહિને. અને બીજું કે લો ટ્રાઇબલમાંથી એમની એમના દ્વારા અમને છે તો ગાયો ગાય ભેંસની લોન આપવામાં આવેલી અને એના દ્વારા અમે બહેનો પગભર થયા.